મંત્રી કૌશિકભાઈ વેકરિયાની અધ્યક્ષસ્થાને વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ અંતર્ગત ભાવનગર ખાતે કોન્ફરન્સ યોજાઈ. ઇસ્કોન ક્લબ ખાતે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ અંતર્ગત કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રભારી અને મંત્રી કૌશિકભાઈ વેકરિયા, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, મંત્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, હીરાભાઈ સોલંકી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ડિસ્ટ્રિક્ટ લેવલના કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં એમઓયુ એક્સચેન્જ, પ્રતિકારાત્મક ચેકનું વિતરણ, એલએમડી દ્વારા લોન મંજૂરી પત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. તદુપરાંત અગ્રણી ઉદ્યોગપતિઓ અને નિષ્ણાતો દ્વારા ઓપન હાઉસ ડિસ્કશન પણ કરવામાં આવી હતી, જેમાં બેસ્ટ પ્રેક્ટિસ, માળખાકીય સુવિધાઓ અને તકો, કુશળતા અને નીતિગત હસ્તક્ષેપ વગેરે વાર્તાલાપ કરવામાં આવ્યો હતો.
કરેલું. પટેલ પ્લાસ્ટ ઇન્ડિયા, એનો બે કરોડનું કરેલું. અને એમાંથી આઈએસબી એક્સિમ પ્રાઇવેટ લિમિટેડનું પ્રોડક્શન ને બધું ચાલુ થઈ ગયું.
મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. આજના અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત મહાનુભાવ વિનંતી કરીએ કે આપના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય સાથે આપણે સૌ વધાવીશું. ઓટો રિક્ષા માટે રાઠોડ રોહનભાઈ રાણુભાઈ, તેમને અડતાલીસ હજાર ચારસો ને વીસ રૂપિયા પોલીપ્લાસ્ટ પ્રાઇવેટ લિમિટેડ વચ્ચે આ એમઓયુ એક્સચેન્જ કરી રહ્યા છે ફિશિંગ નેટ માટેના ચાલીસ કરોડના. આભાર. હવે પછીના ક્રમે બદીલા કેમ્પ અને રિયલ એસ્ટેટ ક્ષેત્રના વિકાસ માટે બત્રીસ કરોડના એમઓયુ છે, તેનું એક્સચેન્જ થશે. આપણે સૌ વધાવી લઈશું. આભાર સર્વે મહાનુભાવોનો. ફરીથી એકવાર વિનંતી કરીએ મંચ પર આપનું આપણે સૌ વધાવી લઈએ. ત્યારબાદ શિવ એન્ટરપ્રાઇઝમાંથી હરદેવભાઈ પરમાર અહીંયા આગળ આવશે, જેમને એક કરોડ રૂપિયાની કિંમતનો ચેક. ગુજરાત જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર એસપી ભાટિયા. જોરદાર તાલીઓ સાથે આપણે સૌ આ એમઓયુ એક્સચેન્જને વધાવી લઈશું. સૌ વધાવી લઈશું. બત્રીસ કરોડ રૂપિયાના આ એમઓયુ તેનું એક્સચેન્જ થઈ રહ્યું છે. હવે પછીના ક્રમે રિયલ એસ્ટેટ. ઠંડી લાગી રહી છે એટલે હાથ બહાર નથી નીકળતા, પણ તાલીઓ પાડશો તો શરીરમાં ગરમાવો આવશે સાહેબ. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈએ. હવે પછીના ક્રમે અરિહંત બાયોભાઈ ગફારભાઈ, તેમને કેબ સર્વિસ માટે આ ચેક અર્પણ થઈ રહ્યો છે. ત્યારબાદ અગરિયા જાવીદભાઈ રહીમભાઈ ડાઇનિંગ હોલ માટે તેમને અહીંયા આગળ.
રિજનલ વાઇબ્રન્ટ કોન્ફરન્સ એ દસ અગિયાર બાર રાજકોટ ખાતે થઈ રહી છે.
એના ભાગરૂપે આજે ભાવનગરમાં પણ આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે ભાવનગરનો એક ભાવનગર જિલ્લાનો પ્રોગ્રામ વાઇબ્રન્ટ સમિટ માનનીય કૌશિકભાઈ વેકરિયા પ્રભારી મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને ભાવનગરમાં યોજાયો છે. બધા ઇન્ડસ્ટ્રીઝના ગણમાન્ય પ્રતિનિધિઓ અને માલિકો હાજર હતા. માનનીય ધારાસભ્યશ્રીઓ પણ હાજર હતા. નરેન્દ્રભાઈએ જે વિઝનથી વાઇબ્રન્ટની શરૂઆત કરી અને એ નીચે સુધી લઈ ગયા, એનું આ પરિણામ છે. જિલ્લામાં વિકાસ, અહીંયા એમઓયુ પણ લગભગ પંદરસો કરોડથી વધારાના એમઓયુ એ પણ અહીંયા આજે થયા છે. મને આનંદ છે કે આ પ્રકારે જિલ્લાના વિકાસની સાથે રાજ્ય અને દેશના વિકાસમાં નરેન્દ્રભાઈના વિઝનરી નેતૃત્વમાં, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે એ રાજ્ય વધારે ગતિથી આગળ વધે અને વિકાસ થાય એ માટેનું આ વાઇબ્રન્ટ સમિટનું આ એક અલગ પ્રકારના જિલ્લાનું આયોજન એ પણ થયું છે. રાજ્યની પણ વાઇબ્રન્ટ સમિટ થશે. મોદી સાહેબે જે કલ્પનાથી ધોલેરા હોય, ગિફ્ટ સિટી હોય કે અન્ય six track four track road હોય, એક્સપ્રેસ વે હોય, ભાવનગર એ આવનારા દિવસોમાં સમગ્ર સૌરાષ્ટ્રનું એ મુખારવિંદ બનવાનું છે, મુખડું બનવાનું છે અને અહીંથી શરૂઆત એ ભાવનગર એ પ્રવેશદ્વાર બનવાનું છે અને અહીંથી દક્ષિણના રાજ્યો હોય, બોમ્બે હોય, એની સાથે કનેક્ટિવિટીથી જોડાવાનું કામ પણ એક ખૂબ મોટો પ્રોજેક્ટ ત્રીસ હજાર કરોડના ખર્ચે માનનીય મોદી સાહેબ એક્સપ્રેસ વે જામનગર, રાજકોટ, ભાવનગર, ભાવનગરના ભાલના માઢિયાની આસપાસના ગામમાંથી સીધો ભરૂચ એ પુલ પાંત્રીસ કિલોમીટરનો બનશે અને ત્યાંથી જે એક્સપ્રેસ વે બોમ્બેનો બને છે એને કનેક્ટિવિટી થશે. એટલે કે આપ સમજી શકો છો કેટલું મોટું કામ ધોલેરા ગિફ્ટ સિટીમાં પણ કામ થઈ રહ્યું છે. એ પ્રકારે ધોલેરામાં પણ સાડા ત્રણ લાખ કરોડ સેમી કંડક્ટરના એ ઇકોસિસ્ટમ વેફર્સ ચિપ્સનું પણ નિર્માણ. એક વખત વાતો એવી થતી હતી કે ગુજરાતમાં સૌની યોજનામાં ભૂંગળા નખાણા પણ એ હવા આવશે. નરેન્દ્રભાઈની જે ઈચ્છા શક્તિ છે, જે નેતૃત્વ છે, ત્યાં પાણી આજે ખળખળ વહી રહ્યું છે. એક વખત એવું કહેતા હતા ગિફ્ટ સિટીમાં થશે શું થશે, હું એ તમામ લોકોને કહું છું આવો ગિફ્ટ સિટી ઇન્ટરનેશનલ કક્ષાનું ગિફ્ટ સિટી બન્યું, ક્યાંય ન હોય એ પ્રકારની સુવિધાઓ પ્રાપ્ત થઈ, ક્યાંય ન હોય એ પ્રકારનું ઇન્ડસ્ટ્રીઝ હબ થયું. ધોલેરામાં શું થશે આવી વાત કરનાર હું કહેવા માગું છું કે ધોલેરા આવો જુઓ, નરેન્દ્રભાઈના વિઝનના કારણે આ ધોલેરા એ લાખો કરોડો રૂપિયાના ખર્ચે એ વિકસિત સમગ્ર વિશ્વના હોય એવું સિટી બની ગયું છે અને એનું મોનિટરિંગ માનનીય પ્રધાનમંત્રી શ્રી મહત્વના પ્રોજેક્ટમાં સતત કરી રહ્યા છે. ત્યારે અહીંયા IT park પણ ભાવનગરમાં સ્થપાવવાનો છે, અલગ અલગ પાણીની વ્યવસ્થાઓ પણ થઈ રહી છે. આ પ્રકારે એક કહી શકાય કે સામૂહિક રીતે પ્રયાસો કરવાથી ગ્રીટની સંસ્થાનું નિર્માણ પણ એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે કર્યું છે. આ ગ્રીટ સંસ્થા એ દરેક ઝોનમાં છ ઝોન બન્યા છે. જિલ્લાઓનો વિકાસ કેવી રીતે થાય એની ચિંતા કરવાની છે. બે હજાર સુડતાલીસમાં ભારત એ વિકસિત બનવાનું છે, ત્યારે ગુજરાતનું કોન્ટ્રીબ્યુશન એ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં માનનીય મોદી સાહેબના વિઝનરી નેતૃત્વ માર્ગદર્શન નીચે ક્યાં હશે એના માટે પણ તૈયારી એ ગુજરાત સરકારે કરી છે.